લે લે ઘેર ઘેર લે. હા. લે કબીરજી, કેટલા લખાયા તમે? એટલે એક, બે, ત્રણ. ઓ ના થઈ કબીરજી. એટલે કબીરજી, તમે કોઈ નખાયા જ નહીં. હા હા, આ ભૂપતે ભૂપતે ખાઈને જતા રહ્યા. ભૂપતે તમે ખાઈને જતા રહ્યા છો, કોઈ લખાતા છે જ નહીં. ગાડીના લખાવવું પડે, ગાડી લખાવો. લે લખાવો. ત્યાં કબીરજી લખાવજો તમે, કેમ ઉભા છો પડે સર. લખાવો, હો પચાસ રૂપિયા લખાવો. લ્યા લખજે ભાઈ, લખજે લખજે. તું ટેબલ પર બેઠો તને શું રાખ્યો? લખ, તું લખજે ઘડીક.
શું લખો લ્યા?
હા, ઓય નોમું લખ, નોમું. આ કબીરજી નોમ લખજે ને, કબીરજી નોમ, કબીરજી નોમ લખજે રો.
હા,
ત્રીજા નંબરમાં લખજે રો.
પણ ચામાં લખો?
ત્રીજા નંબર, ત્રીજા નંબર.
પણ ચો ચોપડો ક્યાં છે? ચમ લખો છો નામ?
એટલે આ ચોપડો ટેબલ ઉપર પડ્યો. એટલે હાલ દે કાઉન્ટર વાળા.
પિચ્ચી માથે.
હા કબીરજી, તમે ત્યાં તમે ઉભા છો લે, લખજો તમે પૈસા લખજો, સો રૂપિયા લખો. કબીરજી લે તે થાપ પડી મને.
હવે ના થઈ.
એટલે ચમ બબડો છો?
હા, નોમ લખાતો ગાડી લાયા તમે,
ચમ નામ લખો છો? ચમ ગાડી
ગાડી લાયા તા પેલે ઘોડો સ્કોર્પિયો, સ્કોર્પિયો હમણાં લાયો.
ક્યાં લાયા? ક્યાં લાયો? એવું એમ?
હવે બધા આયા નતા લખાવા, પૈસા નતા લખાવા આયા
ના, જોય છે ઘોડા ચાય છે.
એવું એમ? એ તો સપનામાં લાયા તું.
કેમ લાયા?
ઓવે ઓવે
ઓવે તમે લખાયા હતા.
લખાયા હતા એમ?
ઓવે પંદર રૂપિયા લખાયા ખબર છે ને?
હા હા, પાંચસો રૂપિયા લખાયા છે. ઓ ઓવે, ખબર છે ખબર.
ઓવે ખબર છે, ચાલો લખાયા હતા.
કબીરજી હો દોઢસો રૂપિયા જેવું લખાયું.
ગાડી લાયા તો ગાડી નો આમ કોઈ મીઠાઈ પીઠાઈ કોઈ ખવડાવવી પડે ને ગાડી ની લાયા તો.
મીઠાઈ મીઠાઈ તો જિંદગીમાં ભાઈ ને રાજગીરો ઘટાઈ ગયા તો એ ને મીઠાઈ તો લાવશે હવે.
હા, ઓવે પણ ખવડાવ પડે, પાર્ટી આલવી પડે તારે.
હવે તો હાલ જાવ છો તારીખ આવે તાર આવી છે.
પેલા ખબર છે, પેલા ખાઈ લાયા ગાડી ખબર છે?
થઈ વો હોય વો લાવે હેટીવા લાયો લાયો વો હોય સપના લાયો છું હું તો.
આપણે પાર્ટી આવવા લઈ ગયા. હવે તમે ગાડી લાયા કે ના લાયા? કાળા ઘોડો પાર્ટી ચાલુ પડે, પણ પાર્ટી ચાલુ પડે
સપના પાર્ટી આલવાની હોય
તારે. ગાડી લાયા ને બુડો નહીં લાયા તમે આજે ગાડી?
ગાડી લાવે તો પણ પાર્ટી આલવી પડે એમાં કેટલા રૂપિયા આલવા પડે?
ઓવે
કોઈ લઈ આલવું પડે,
એટલે ખવડાવવું પડે તારે.
ખવડાવવું પડે છે.
ઓવે
પણ પૈસા ને મારા ખિસ્સામાં
તો નો અખઈ પકોડી નહીં બાજી.
તો પકોડી ભલે કેમ પકોડી છે
ઓવે તાર પાર્ટી ચાલુ પડે પૂરું ગાડી આવડી બધી પચીસ લાખની ગાડી લાયા છો.
ગાડી લાવે પણ પકોડી ના લાલે એવું પડે.
કેમ ના ચાલે?
આપણે બે ચમ નવરા થઈ ગયા છે?
તો ખવડાવી
તું તારે કેમ ચાલુ પડે?
પાર્ટી પર આલવી પડે લે આપણે પૈસા નહીં હાલ ખૂબ દાડો હાચી આવી ગયા
એટલે આપણે ઘણી મોટી ગાડી લાયા શું પૈસા ના પૈસા નહીં કરો તો
ના થઈ. સમજો થોડું સમજો હાલ નહીં તારે
શું સમજો?
ના શું તમે તો ખુશ ખુશ છો આજ તો.
હા, પથારી ફેરવી નાખી કોના દરે.
ઓય આવો બેહો.
તમે બે હાથ તો ગોચી ગોચીને થાતો તો ક્ષેત્રમાં ના હોય તો પછી હમણાં વળતો છો.
હારું, તમે ક્ષેત્રમાં દાદા છો ભૂપદાઈ?
અલ્યા ઘણા દાડે તમે પેપે દેખાણા છો, બેહવાનું કોઈ એમ નહીં.
વાહ, ઘણા દાડી. હા,
ચમ શું લોડ પડે છે આટલો બધો તમને?
ના ના, કેટલા દાદા તમે?
હું ક્ષેત્રમાં ગયો તો પણ તમને ભાડા જોવા હટી ગયો.
ઓય ઓ શું લે, આવો ઓટો પર જતા ના રહો ક્ષેત્રમાં.
ચમ?
તાર તમે કોમ થાય થોડું ઘણું બે રંગ શું કંટાળો ના આવે તમને?
અલા ઓય ને લખાયા હતા કોઈ?
હા, કેમાં
અરે આયા તા. હા, અલા ગાડી બતાવી તારે.
ગાડી?
તમે તમે જ્યાં લ્યા રાતે
ગાડી તો
અલ્યા હવે બંકાનું તો પેલું નામ હોય
ક્યાં ગયા તા?
એટલે આ બે થઈને ખબર.
એ તો ક્યાં ગયા તા?
એ આયા તમારા ઘોડા આયા હતા, તમારા ઘોડી લખાવા.
ગાડી વધાવા ઓય કેટલા લખાયા હતા એને?
ઓવે ઓવે, ગાડી વધાવા લખાવા. આમ તો કોઈ બાકી મિલ્યું નહીં એને.
એવું એમ?
ઓવે,
ગાડી હોય ને પાર્ટી ચાલવી પડે ને લખાયા એટલે.
પાર્ટી પાર્ટી તો આલ છે એને કુંદાડો.
બધું શું છે?
આ બધું શું ખબર છે? એમાં તમને ખબર નહીં પડે. હું શું કહું, આ લાયા છે ને રાતના સપનામાં ગાડી લાયા, એટલે ગાડી આપણે બધા રાતે વધારવા ગયા હતા.
હા
આ કે કીધું હું કોઈ પાર્ટી આલો, એટલે પાર્ટી ચાલવી પડે તો એને પકોડીની.
હું તો મેં એમ
તમે હતા ને વધારવાનું કીધું નહીં તો એને. ઓય તો કોઈ ખબર પડતી નહીં, ગોડા જેવો છે કે
કઈ તો અડધું છે જ
ઓય, એટલે પકોડી નક્કી કરવા પડી.
તો હોય તો ફોન કરી નાખો છે.
હા,
આ પણ ગાડી લાવી છે કહેતાય નહીં, સોની મોની લાઈન મેલી દીધી છે હોય ની જો કે
કહેતા નહીં. બીજી, હા બીજી ભરી એ વાત કરે છે. હારોડ હવે તારા પકોડી આયા હતા વધાવ તો એટલે આપણે વાને પાર્ટી ચાલુ પડે.
હા, આયા હતા
ઓય
તમને ખબર હોય હતા જ કે
ત્યાં પપ્પા તો આલ છે પાર્ટી તો પછી ચાલે ને.
બસો રૂપિયા લખાયા છે.
બસો રૂપિયા લખાયા પતા
ઓય
તમે જોજો ચોપડી
ચોપડી તો જોઈએ છે.
ઓ તો આપણે પેદો વળી કદાચ મેં પાંચસો લખાયા હતા.
એવું આમ
ઓય
એ તો પાંચસો મારા હશે જ,
પાંચસો હતા, પાંચસો હતા.
પાંચસો હોય જ હોય જ દાદા.
પાંચસો હતા. ત્યાં પકોડી પણ ના ખાધે ચાલો જ ના.
એટલે પણ પાર્ટી ચાલવી પડે ગાડી.
લે શું આટલા લાખની લાઈન બુંદી વેડા નથી કરો બે થઈ.
એટલે પચીસ, એટલે કાળો કાળો ઘોડો લાયા છે પચીસ લાખ નો, તો કે કે પાર્ટી ના ચાલે? એટલે ચાલતી છે પાર્ટી
અરે કોઈ હો સો રૂપિયા પકડીને કોઈ મરી નહીં દાદા તમે.
તારે
ત્યાં પણ ચો લાયા તો ઘોડો ચો લાયા છો તમે?
આઠ લાખની ગાડી લાવી છે તમે આ હોમ કેમ બોલો છો?
તારે
ભલા તો ખબર જ નહીં પડતી તમને તો.
આવી પછી પકોડી
રાતે વધારી છે, અમે બધા આયા છો કેમ વેરે જાય તમને આ બધું લ્યા?
હા ભાઈ ચા પાણી કરી છે
પણ ફોન પે જોવા પડ્યા પૈસા ના ખવડાવું તમે પકોડી.
પણ પેલો હરખો નહીં, હરખો પાછી રાખે છે.
હા, બાજી રાખે છે
ઓએ ગાડી લાવી હતી, ગાડી માં લાવી છે,
રાખશે જ તો
એવું પૈસા તો હશે તાર હશે ચાલશે.
કાલ જેવા પૈસા વધી કરી. હા દાદા કીધું તો એમ આપણે
મુહૂર્ત મુહૂર્ત કરે જ નહીં.
મુહૂર્ત મુહૂર્ત તો નહીં કર્યું હજી, હવે કરવાનું છે.
હા એમ તો હું કરાઈ ગયું મુહૂર્ત તો.
ઓય ઓય, એ કરાવરા છો
હવે
આપણને.
સાડા દસ ફૂલે પકોડી બધી
એટલે બારલા ક્ષેત્ર મેડા મેન્યા છે કે એક ફેરો લવરાવ રો માલેનો
એના પર
અલા એડા ના, હા એડા તો રાજે તમે પકડી પકડી ખવડાવી છે ઉદાડો દાદા રણો.
મુહૂર્તનું જ છે કે
મુહૂર્ત ના એડા મુહૂર્ત ના, કોક પેસેન્જર હોય, કોક હોય ફરવા લઈ જાય પ્રવાસ નું કહેતા નહીં તમે એડા વાત કરો તો વાપો તો
હારાડા પરવા સુધા ઓય આપણ જો લાયા તા ગાડી આર્યો સપનામાં આવી છે સપનામાં
હે તો મને જો એડા વાયા છે મેં સપનામાં કશો દાર ભાઈ.
પકોડી અમને ખોટી કરાવી છે. હાર હાડા
એ નહીં હાલે એડામ નહીં મને આ તો એડા જો
હારો હારો હારું મુહૂર્ત કરાવશે,
હાડા નહીં ના.
હા
હારું મુહૂર્ત કરાવશે
હા
આપણે બાકી રાખી દો
તો રાખી
રાખશે કેમ ને રાખી ના હોય તો પકોડી તો આલવી પડે.
હતા જ કે તારે હવે પકોડી તો ખવડાવવી પડે.
હા ચમ કોઈ પકોડી ચમ ના લે બાકી તો આપણે પકોડી જતા નહીં રહેવાની.
અમે તો વળી ગાડી ખવડાવવી જ પડે.
ઓય તમે તારા ગામને ગયા તાની ખાવી છે તો બાકી આજ કેમ ને આલે
હા, અમે તો જો અમને તો સપનું આવ્યું નતું ના કે સપનામાં તો ગાડી લાવ્યો જ નહીં, પાંચસો રૂપિયા ખવડાવું તો.
ખવડાવ એમ. હા
અને અમને આખી દાડો ખવડાવશે.
હા,
આ તો એકલા એકલા પકોડીની વાતો કરે યાર. આજે કોઈ પૂછતાય કાચતાય નહીં. જે પકોડી તેણ દાણા ચો પ્લાન બનાવે પકોડી ખાવા જવાનો તો એક એક ગનવારી છે. અમે તેણ દાણા થઈને પકોડી ખાવા જવું છે તો મન મોય આવવા જો ખબર પડે મને એની વાતો છે.
ખવડાય પડી.
બાકી ના રાખે કોઈ દાડો તમે
કે તમને સમાચાર નહીં વાત કોઈ.
તમે જ તો વિશ્વાસ નહીં રાખો
ઓય
એવું એમ રાખે પડી હમું આવી જાય તારી.
તારે
હા
આયો પેલો આયો.
બધું બાપુ બાપુ બધું
શું કેવું રાખે રાખે બાકી જો.
હા એ સો બાકી વાત નીકળે રાજકો નહીં મુછો કહો છો.
હા
હા શું આવે છે?
ભાઈ છે એડા અને રાજગરો હમણાં ઘટાયો.
ચમ યાર ફેરવી નાખી તમે વાતો તો ચમ બેઠી બેઠી થતી આપણા દીદી, ચમ ફેરવી નાખી તમે બધું મને ઉપાડે.
હા
વાહ વાહ આવો ગભરીજી.
પણ આ હોય ની ફેરવી કોક પકોડીની વાતો ચાલુ હતી, તમે તેણ જણે પ્લાન બનાવ્યો એકલા એકલા ખાવાનો
વાહ વાહ
હા
વાત તો એને અભળા તેમ આ ફેરવી નાખે છે મને ભાળીને તો.
અને કાળ મોઢે બાપુ બાપુ અને બાપે બાપે આર્યો
વાત આજે તમારે કેવું પકોડીની
ચમ પકોડી છે પ્લાન છે એટલે ચાર ખાવા જવાનું તરત
હું રાજી ગાડી લાયા ને ગાડી લાવ્યો ગાડી સ્કોર્પિયો ઘોડો
એ મજા પડી ગઈ તો આજ તો પકોડીનો ટેસડો બોલવાનો છે.
ઓ પણ ગાડી અમે તમે કોઈ હાથ ગણો પેલો નતા લખાયા કો
કેમ ત્યાં થોડો એટલે
તો પણ એને ખબર હોય અમે લખાયા છીએ
પૈસા? એટલે લખાયા હતા
વાહ વાહ બાપડે લખાવી દઉં
આવ્યું છે.
અલા ને લખાયા હોય તમે સપનામાં જુઓ.
ના ના, તમે એકલા જ લખાઈ ઊંધા માર્યા છો.
આખરે તો
લખાવી બાપડે.
તમે એકલા એકલા લાડક વાયા છો અહીંયા લખાયા પર છે વાત કરો છો.
હા ચોથા નંબર નું નામ હોય હતું ચોથા નંબર
કેટલા લખાયા?
લખાયા હતા છસો રૂપિયા બાપડે.
એ જો અમાર તો મોટું રેકોર્ડ છે.
એટલે સાતસો રૂપિયા ને લખાયા, સો રૂપિયા દસે તમે જીરો લગાયા છે, જીરો ચડે.
ના ના છસો હતા ને ચોથા લાઈનમાં હતા દોરીને લસેલા અક્ષરે.
સારું હોય હું શું બધું કપી અમદાવાદ પડું કે પકોડી સપના લાયા હતા ગાડી પણ પકોડી છોડવા જ નહીં.
એ પણ આ તો સો રૂપિયા ની ખાઈ જાય એકલો હોય.
પણ હું જે તારી કહેતો હતો
આપડે કહીશું બાદમાં આવશે પોણી.
ત્યાં પર કહું ખાધી રદ થઈ જાય પકોડી.
આ તો ઝાપટી જાહે, કાળ મોઢો ઝાપટી જાય, મને ખબર છે.
ત્યાં બે કો તો મને તો ત્યાં પર કે પોતી ખાધી ના કે હમુની આવે વાતો કે
શું ગટપટ ગટપટ થોડા ચારની એ વાત ના તમે બે જણા જો પકોડી ખવડાવવાનું તમે ગટપટ ગટપટ કરાવવા છો.
એટલે શું તમે તો ભલાજી પાડો એમ તો ધક્કો મારી મારી કરો.
આજે જ એમને ખાવા ખવડાવતા એમ એ તો એની એની ખુશી ખવડાવે.
એટલે અમે તો ના પાડ્યું.
હવે શેની ખુશી છે શેની ખુશી નહીં મને શી ખબર, પણ એ તો એની ખુશી ખવડાવે.
અને તમે અમારું તો રેડિયા કોર ચાલુ થઈ ગયા છો આખો દાડી.
પણ પણ તમે બે ગટપટ ગટપટ કરો અમને તો ખાસ લાગે.
મેં કીધું ક્યારે પાછો વિહેરે ના કોઈ નહીં પાડો.
તો હું શું પણ શું કેવું છે કોઈ
એટલે પણ કહેવાનું
ત્યાં તમે બંધ થાકે આખો
પણ
ચો આવે છે
દાડી
કોત કરું પણ હવે તો કરું ઈ માણસ તો ભોળો હે બાપડો એમ તો.
એમ?
એ અમે નેટ નેટ પકોડીનો વો કર્યો છે. રાતે લાયા છે સપનમ ગાડી. પછી એ પાર્ટી માગવાની છે આપણે. સો સો રૂપિયા લખાયા છે, પાંચસો ને સો.
ઓહો, સપનું આવું સડ્યું છે.
ઓવે પછી મેં કીધું કે આમાંને સપનું આવશે અમે એ ખવડાવશે રી.
ઓહ તારી તો મજા છે, સપનું આવડું બધું સડ્યું છે એ તો લાશનું.
ગોડા જેવા છે, ગોડા જેવા, ખબર નહીં પડતી આપણો પકોડી ખાવાનો મતલબ. અને તને શું કહું છું, પાછી ઓછી ખાધી, પાછી ઓછી સો રૂપિયાની ખવડાવે, ઓછી ખાધી.
અલ્યા પણ તાણી ખમતો છે ને ખવડાવતો આપણે શું કેમ પોસા પડશે? તમે તમે ઓછી ખાધું, મારે જ વધારે ખાવી છે ભાઈ.
નેટ નેટ પૈસા નહીં એટલે આ પાછી બોણી એકલું એટલે કાપી દે મને.
હું તો ખાઈ દાબી, હું ખાઈ દાબી.
હા પણ તારું ડાકુ ફાટતું નહીં ને
બે બે
મજા છે હો, મજા આપણે શાંતિ હો.
પેલા તો આવડું બધું ડાકુ
હા, આપણે એરડા વેણા છે ને લીલા લહેર છે.
એવું એમ?
હા, જલસા પોણી છે.
તમે તો પકોડી ખાવી એટલે ખાજો, આમાં ત્યાં પેલું કરવાનું હોય.
આ તો તમે તમારો હવે તમે ખવડાવો અમે ના ખાવું પડે ખરું.
એ વાત સાચી.
આ હોય ને ખાવે કોઈ ને કોઈ ને આપણે મજા કરે.
બધા એમ હારો
આપણે ખાઈ આવડું ડાકું ફાટે છે પાછું આવડું તો
એવું એમ તો તમે એક એક દસ પકોડી ખાઈ જાય.
ના એટલું બધું ના, એટલું જોર નહીં કરતું.
નહીં કરતા એમ?
એક જ ખાવાની પછી મસ્ત રીતે.
એવું એમ?
હા
હવે કોઈ ના કે મારી વાત કે આવ્યો
આ તો આખો દનિક ના જમણ વાળો રાખ્યો સો રૂપિયા તો.
પેલા કહેતે કે કોઈ કહેતો નહીં તું
તું હવે પાછો પસ પસ ના કરતો બધે.
જો ભાઈ આપણી ચાર જણા હાલ હોય જોવાના છે, કદાચ ચોથો કોઈ નીકળે વળી એ જોવાને વાતો તો આપણો હો.
આ એવો ને એ
આખા ગોમને ખબર આવી છે પકોડી.
જેમ કે સપનું આવ્યું છે, આપણો સપનું આવ્યું ને તો પણ કાળ મુઢા
સપનો સપનો મત કરે આખો દાડી.
તું એ રાતનો સપના સપના ખાઈ રહ્યા છે કે પકોડી.
હા, કબજી હેડો તારે હવે પકોડી ખાવા તારે.
બોલે એમ કે તું સપનું સપનું બંધ કર ને કાને ખબર આવે હમણે.
એક તો
તો સબ ગમે ગચપચ ગચપચ કરતા એના શિક્ષણ આડે શું નહીં આજકો આપણે શી કરી.
અલ્યા હેડો, મારે જી દાવ દૂધ ભરાવા એટલે મોડું થાય પછી.
હેડો આજે
હું તો ખાવાના
વાત
કે લીધો ને લીધો ને પાલટી આલુ પડી આજ.
આવી પડશે, સવાલ જ નહીં.
હવે આવતું તમારે વાત કરું.
હેડો મારે હરિયાણું
અને આ રીતે આ નવરું થઈ ગયું આજને આજ.
પાછો કેવો લઈને જાય છે, કેવો લઈને જાય જોવો છે.
એટલે આ મફત તો એકલા તેડી લે, આ મફત તો ઘેરે મેકતો નહીં.
આપણે તો એટલે આવું ડોકે નાકે રહી જાય.
મોડ થાય છે.
ના પણ કોઈ કોઈ થઈ રહ્યા પછી છોકરા જતો તારે પછી એટલે ચો ઉપડ્યા ખાય ખા બધા
તમારે જેટલી ખાવી તારી. હા,
હે
ખાય ખા ચો ઉપડ્યા બધા
ગટો ગટો અબ જતન કર્યા પરવાને.
કેમ? લા ખાઈએ.
હવે તમે તો પાછા વળી જો કોને હેડો થઈ રહ્યા કે
અલ્યા હેડો હેડો, પકોડી ખવડાવ પકોડી. હા હા, હેડો કે હેડો.
હા, પકોડી કે ગોમને લઈને આય.
કેમ?
તો તો વળી હા
અને પણ બાબરા લખીને નોમ લખાઈ દો અંદર.
એટલે પકોડી તો પાંચ રૂપિયાની પકોડી ખવડાવે છે, આખા ગામમાં લઈને આય.
અને પણ ચો- ચોથા નંબરનું નોમ હતું એનું.
ઈ નહીં કે કોઈ યાર કશું મારે ગાડી લાય તો અંદર ખાઈને તાન ગાડી ચો લખાઈ
ચારસો રૂપિયા નોમ જ
એટલે શું છે પણ આ ઘૂસ ઘૂસ કરો શું છે તમારે?
અલ્યા પણ પેલે થઈ રહે શું જે થઈ રહે.
તો રાખી થઈ ગયો.
કાયો કૂતરો ચમ થઈ ગયો છે?
એ ના કામ બે રહી જાય યાર.